સહયોગ ચોકડી પાસે પશુ ભરેલ પિકઅપ ડાલાએ મોપેડ ચાલકને અડફેટે લઈ પચીસ ફૂટ દૂર સુધી ઘસડ્યો. મોડાસાના સહયોગ ચોકડી પર પશુ ભરેલ અને પૂરપાટ ઝડપે આવતી પિકઅપ ડાલાએ મોપેડ ચાલકને અડફેટે લઈ પચીસ ફૂટ ઢસેડતા મોપેડ ચાલકને ઇજા પહોંચતા ગંભીર અકસ્માત થવા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, માલપુર બાજુથી આવતી પશુ ભરેલ પિકઅપ ડાલાના ચાલકે એક્ટિવા ચાલકને સહયોગ ચોકડી પર અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્ર થયા અને મોપેડ ચાલક મોડાસા ડોક્ટર હાઉસમાં મેડિકલ સ્ટોર ચલાવતા આશીષભાઈ પટેલને ગંભીર ઇજા પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયા. પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી, જ્યારે પશુ ભરેલ પિકઅપ ડાલા અકસ્માત સર્જતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.